ગુડ મોર્નિંગ, હેલો મિત્રો, અમે જઈ રહ્યા છે ranasan ફરીથી. એ moxa જો ઉત્તરાયણ આવી ગઈ આના ઉપર. હા હા,
જો માં ચકી તો સસલા જેવી લાગે છે લે. સસલા જેવી લાગે છે.
મલાલી.
ના હોય બેટા, દિવાળીમાં જ હોય.
સુનીતાબેનની બેકરી. આ બેકરી ડૉક્ટર નીરેશ દવે છે તે ચલાવે છે. પહેલાં ડૉક્ટરી કરતા હતા, પછી ખબર નહીં શું થયું, તેમને બેકરી ચાલુ કરી દીધી. બોલો, ને જોરદાર ચાલે છે. લાઈવ તો મજા આવે ખાવાની હો, પહોંચી જજો જગુદણમાં.
પતંગ પકડે
ગાડીમાં લોક પતંગ લૂંટે, બોલો.
તો શું કરવાનું?
આ પહેલાની આદત જાય ને લૂંટવાની. આ લૂંટણીઓ તો યુવાના જમાનાનો નંબર 1. ડાવડા થઈ જાય ને.
ઓ ભાઈ, ખબર ને લોટ કોઈ હોદવા નહીં કરતા.
જોઈ નહીં પણ ક્યાં મતલબ ઠેકોના હારા. પેલા તો નિશા એટલા બધા પતંગ ચગતા ને,
અત્યારે નહીં ચગતા.
અત્યારે તો આકાશ આખું ખાલી છે. જો એક ભાઈ પેલો હમો જો પતંગ ચગાવવા, જો આ કાકાના બાપા નીકળી ગયો, પુષ્પા જેવું કરે.
કાગળ નહીં પકાજી
આનું કાગળિયા
આ પતરોમાં તો ભાઈ અમે જબરું ધોમ ધોડ કરતા. આ તો ધાબો બન્યો હું, બાકી એવી મજા આવતી રણાસનમાં પતંગ ચગાવવાની. પણ આજ તો કોઈ દેખાતું જ નહીં, કારું ચકલું નહીં દેખાતું. જુઓ,
આવવાના છે. નહીં આવવાના.
હાય હાય, ટેન્શન ના લે હો. ચાવ ભાઈ, કિન્યા કિન્યા
લંબાઈ
બતાવી દીધી કાકા, કાકા બતાવી દીધા, બતાવી.
કિન્યા બોધી બરોબર બોધી. અમે આ ટોપી છે મારી પહેરી, હરખી પહેરો, ખેંચો.
ઇસ્લામથી રાણી. હા.
હા એમ
હા, આ આવી પ્યારે.
તમારે કશું લેવાનું હોય?
ના કોણી આલો.
બરોબર બરોબર.
એ પોણી રેડો એના કરતા પપ્પા.
ના, પાણી રેડવાની જરૂર લે.
હું એટલે જ કહું કે બે જ રોટલી નાખવાની.
અમારી ફેવરેટ દાળ ઢોકળી આજે બરોબરની ધરાઈ ખાધી છે ને. આજે મેન્સી મંડી હે લબા લબ લબા લબ ખાવા.
બંધ કર સોની મને.
કોને કોને
હા, એ તો પપ દે ખા ને ત્યાં પછી
હા,
સાચી તાન છો.
એ હું ચિંતા.
સરકારી દવાખાનાના ધક્કા, Ayushman card કઢાવવા ચાના આવીએ છીએ, આ આવતા જ નહીં મારા બેટા.
હું બાપુનું સ્ક્રીનશોટ લઈને
શું કેવું પપ્પા, આવતા નહીં તે? આવતા ચમ નહીં?
હાલ ના હાલ 15-20 મિનિટ કીધે આધો ગાડા તો અડધો કલાક થાય, કલાક થાય.
કોઈ નહીં પપ્પા, આપણે શું કામ છે? કઈ કામ છે બસ.
કશું ગમ નહીં.
ખાવાનું કઈ ખાવાનું ખાઈ પીને આવ્યા છીએ.
આજે આપણે રજા છે.
નંબર લાગી ગયો.
જો મારા પપ્પા લવરી કરવા માંડ્યા, ટાઈમ પાસ કરે બેઠા બેઠા, કશી ખબર નહીં યુવાન ટાઈમ પાસ કરે. આ કાકાનું એક્સિડન્ટ થયું, એમાં ફ્રેક્ચર થઈ ગયો પગના હાડકો કંઈક ભાગી ગયો. ઇમરજન્સીમાં Ayushman card કઢવાય છે ને પેલો ભાઈ રિક્ષામાં જઈને Ayushman card કાઢે. તમે જોઈ શકો, ઇમરજન્સીમાં પણ Ayushman card નીકળી જાય છે, એટલે ટેન્શન ના લેવું, પણ થોડું કાઠું પડે ભાઈ, એટલે એડવાન્સમાં કાઢી રાખવું સારું. શું કહેવું બધાને? ચલો, અમારા એક ભાઈને કંઈક વખત થયો, જબરો રોગ થયો, આટલું મોટું થઈ ગયું, એટલે આવો.
અરે
હા તો ભાઈ હર્ષાન બતાવું, આવું હું આવી ગયો તારો.
કહેવાય પ્રકારનું મોસમ લે કે જોવું ને લે.
ચેવો વાયરસ ઓખેરો ઓખે જોવા જ નહીં ઈ ચો જો આમ જો.
લે જવલે એમ. હું તો પમદાર અમારે ઈ બેઠો તો એના દૂરમાં બેઠો હતો પમદાર.
ચલો, ranasanથી કડી પણ ટ્રાફિક જોમમાં ફસાઈ ગયા છીએ. ચલો ઘેર જઈશું, ત્યાં સુધી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય, હેપી ઉત્તરાયણ.